તો સાણંદના વોર્ડ નંબર 4નું ગઢિયા તળાવમાં પણ પુરાણ કરવાનો કિસ્સો છે તે સામે આવ્યો છે. અહીં તળાવનું 40% પુરાણ કરીને મકાનો બાંધી દેવાયા છે. જો આ વિસ્તારમાં ક્યારેક 5 કે 6 ઇંચ વરસાદ પડે તો તળાવ પુરાણને કારણે વરસાદી પાણી આસપાસના વિસ્તારમાં ફેલાઈ જાય તેવી સ્થિતિ છે. તો છાતી સુધી પાણી ભરાય તેવી સ્થિતિનું નિર્માણ થાય તેમ છે. હાઈકોર્ટનું એક તરફ જિલ્લા કલેક્ટર અધિકારીઓને જળાશયોની સ્થિતિનો રિપોર્ટ આપવાનો આદેશ છે. Gujarat First દ્વારા સાણંદના જ બીજા તળાવમાં પણ પુરાણ કર્યાના પુરાવા અને દ્રશ્યો સામે આવ્યા. તંત્ર સામે અનેક સવાલો હાલ આખે આખા ગામ વેચી દેવા અને દબાણોના તેમજ ગાંધીનગર જિલ્લામાં અને અનેક જગ્યાના જે કિસ્સા છે તે સામે આવ્યા છે, જેમાં વધુ એક સાણંદ શહેરમાં તળાવના દબાણ કરી તંત્રની રહેમ નજર હેઠળ બેફામ દબાણો સામે અનેક સવાલો થઈ રહ્યા છે.
ગુજરાત હાઈકોર્ટના આદેશ છે કે જે તે જિલ્લા વિસ્તારના જે કલેક્ટરો છે તે તળાવો અને જળાશયોની સ્થિતિનો રિપોર્ટ આપવાની વાત કરી છે. સાણંદ તાલુકામાં ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને આ બીજું એવું તળાવ છે વોર્ડ નંબર 4નું ગઢિયા તળાવ. એ આ તળાવની સ્થિતિ તમને બતાવીશ કે આ તળાવનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. જી હા, આ આપ તમે જોઈ રહ્યા છો તે તળાવ જ છે ને તળાવની અંદર પુરાણ કરી દીધું છે, મકાનો બાંધી દેવામાં આવ્યા છે અને આપ જોઈ શકો છો કે અમુક વિસ્તારમાં જળકુંભી ઉગેલી છે. પાછળ જે આ મકાનોની પાછળ છે તે તળાવ છે, એટલે કે 40% પુરાણ કરી દેવામાં આવ્યું છે આ ગઢિયા તળાવનું. એક તરફ જ્યારે ખાસ જળાશયોની સ્થિતિ બાબતે હાઈકોર્ટ સજાગ છે અને તમામ જે જિલ્લા કક્ષાના જે જળાશયોની સ્થિતિ માટે જિલ્લા કલેક્ટરોને વાત કરી છે, કારણ કે તળાવો પુરાણ કરવાને કારણે જે વરસાદી પાણી અતિશય ભરાતું હોય છે તેને કારણે પાણી સિટીમાં ભરાતું હોય છે. જો અહીં 5 કે 7 ઇંચથી 10 ઇંચ વરસાદ પડે તો આ વિસ્તારના લોકો અને આસપાસના વિસ્તારના લોકો તમામ કમરથી ઉપર અને છાતીના ઉપર સુધીના પાણી ભરાય તે રીતની સ્થિતિ છે. પરંતુ તંત્રને આને કોઈ જ તકેદારી નથી. હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન પહેલા પણ કર્યું છે તંત્રએ અને અત્યારે હાલ પણ નગરપાલિકા વિસ્તારમાં આ સાણંદ તાલુકાનું બીજું એવું તળાવ છે જ્યાં પુરાણ કરીને દબાણ કરવામાં આવ્યું છે. ત્યારે આ સ્થિતિ ક્યારે સુધરશે અને હાઈકોર્ટના નિયમોનું પાલન ક્યારે થશે તે એક મોટો પ્રશ્ન છે. કેમેરા પર્સન યોગેશ ઠક્કર સાથે સચિન કડિયા, Gujarat First, સાણંદ.